राष्ट्रध्वज को सलामी आम दो। जैसे थे एक साथ ताल से राष्ट्रगीत शुरू कर।
જન મંગલદાયક.
એક સાથ વિશ્રામ છીએ. હવે આજના સાંસ્કૃતિક કાર્યક્રમને ખુલ્લો મૂકતા કાર્યક્રમને આગળ વધારીએ. તો સૌપ્રથમ કોઈ પણ કાર્યક્રમની શરૂઆત આમ જોઈએ તો હિન્દુ ધર્મશાસ્ત્ર પ્રમાણે નાંદી શ્લોકથી થાય છે.
या कुन्देन्दु तुषारहार धवला, दण्ड मण्डित करा, या श्वेत पद्मासना। वरदा तेरी वीणा के बन जाऊं तार, ऐसा दिन।
એ તક દિના દિન તક દિના દિન ઢોલકી વાગે.
The Republic Day of our country. On this day, our Constitution came into force on 26 January 1950. The Republic Day is important to us as Independence Day. The Constitution of India is the supreme law of India. Our Constitution is the largest written constitution in the whole world.
मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा
દરેક દેશને પોતાનો ધ્વજ હોય છે. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતાનું અને ગૌરવનું પ્રતીક છે. આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો છે, જેમાં કેસરી, સફેદ અને લીલો એમ ત્રણ રંગના પટ્ટા આવેલા છે. સૌથી ઉપર કેસરી રંગ, તે વીરતાનું પ્રતીક છે. તે ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. આપણા દેશની મહામૂલ્ય આઝાદીના રક્ષણ માટે તૈયાર રહેવા સૂચવે છે. વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે. સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો આવેલો છે. લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે. દેશ સતત પ્રગતિ કરતો રહે એવી ભાવના તે વ્યક્ત કરે છે.
धरती ऊपर दरिया, दरिया के ऊपर अंबर, अंबर के ऊपर चंदा, चंदा के ऊपर तारे। तारों में तारा ध्रुव तारा, देवों में तू देव हमारा। तारों में तारा ध्रुव तारा, देवों में तू देव हमारा। सबसे ऊपर तू ही हमेशा, ओ my friend Ganesha, तू रहना साथ हमेशा। ओ my friend Ganesha, तू रहना साथ हमेशा। એ જય ઠાકર, એ જય શ્રી કૃષ્ણ, એ હલો.
તારા ઊંચા મંદિરે ધજાયું ફરકે, શામળિયા મારા શેઠજી.
મને વાલી લાગી તારી બાઈક, રાધાના દર્શનજી.
ઓ માધવ મારા મોહન.
जब इस वतन पर कोई आँच आएगी और भारत माँ नम आंखों से बुलाएगी, जब इस वतन पर कोई आँच आएगी और भारत माँ नम आंखों से बुलाएगी, तब हिंदुस्तान के हर घर से एक रानी लक्ष्मीबाई निकल कर आएगी। तब हिंदुस्तान के हर घर से एक रानी लक्ष्मीबाई निकल कर आएगी।
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
ધોરણ 3થી 5ના ભાઈઓએ આપની સમક્ષ એક સરસ ડાન્સ રજૂ કર્યો. ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી કાર્યક્રમને આગળ વધારતા અત્રે આજના કાર્યક્રમમાં 500 રૂપિયા ઇનામ સ્વરૂપે ગ્રામ પંચાયતના સભ્ય તરફથી બાળકોને આપવામાં આવે છે.
बूंद बूंद मिलके बने लहर और लहर, लहर लहर मिलके बने सागर, हो बने सागर, हो बने सागर। दूर पास तीर
मिलना चाहोगे मेरे साथियों से? तो देखो।
जी हाँ, मैं हूं व्हाट्सएप। पूरी दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं मेरे।
गूगल, गूगल नाम है मेरा। मैं वो भी जानता हूँ जो तुम्हारा भगवान भी नहीं जानता। फेक वर्ल्ड का बादशाह हूँ मैं, बादशाह।
वतन वतन मेरे आबाद रहे तू। मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू। मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू। ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन।
માતા કી. ગામમાંથી પધારેલા દરેક વડીલો, આગેવાનો, શિક્ષકગણ અને વિદ્યાર્થીગણ, જે ફેસબુક માટેનું જે નાટક વિદ્યાર્થીએ રજૂ કર્યું, ખરેખર જે વિશ્વ ડૉક્ટર એસોસિએશનની મિટિંગ મળી હતી એમાં આ મુદ્દો મુખ્ય લેવામાં આવ્યો. નાના બાળકોથી વડીલો સુધી જે સતત ને સતત મોબાઈલ જોયા કરે છે એને ઓટિઝમ નામની બીમારી આવે છે. ઓટિઝમ નામની બીમારી એ એવો ભાગ ભજવે છે કે બાળકને સામાજિક જ્ઞાન, સંસ્કૃતિનું જ્ઞાન અને સંસ્કારનું જ્ઞાન બિલકુલ એના મગજ ઉપર લાગતું નથી અને.
આપણે આમ તો બે આપણા જે રાષ્ટ્રીય તહેવારો છે ત્યારે મળતા રહીએ છીએ, તો આ રાષ્ટ્રીય તહેવારોમાં આપણને અમારા શાળાને બાળકોને આપણા તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી આર્થિક સહયોગ પણ મળે છે અને ખાસ તો તમારી હાજરી છે એ મોટો સહયોગ છે. તમે અહીંયા હાજર રહ્યો એ બાળકો માટે, અમારા માટે, બધા માટે ખૂબ ઉત્સાહ વધારનારું છે.